Gujarati વાસ્તુશાસ્ત્રમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, તમારી આંખો બંધ કરીને ઓમ નારાયણ નમઃ મંત્રોનો ત્રણ વાર જાપ કરીને કોઈ પણ એક સંખ્યા પર તમારી તર્જની આંગળી મૂકો અને તેમાંથી તમને શું પરિણામ મળશે તે જાણો. આ હનુમાનજી મહારાજનું Ank Shastra છે જે ખૂબ જ અદ્ભુત અને ચમત્કારિક છે. તેનાથી તમને તમારું પરિણામ મળશે. આ પ્રયોગ માત્ર એક જ વાર કરવાનો છે. મિત્રો, તમારે કોઈ પણ એક નંબર પસંદ કરવાનો છે. મિત્રો, હું આશા રાખું છું કે તમે તમારી પસંદનો કોઈ પણ એક નંબર પસંદ કર્યો હશે. હવે જે ભક્તોએ નંબર એક પસંદ કર્યો છે તેમને ખૂબ ઝડપથી ધનલાભ થવાની સંભાવના છે અને તમારું માનસન્માન વધશે. તમારા અટકેલા પૈસા પાછા મળી શકે છે. જો તમે તર્જની આંગળીને અંક બે પર રાખી છે તો પૈસાનો વ્યય થશે અથવા ધનહાનિ થવાની સંભાવના છે. તેથી પૈસા ખર્ચવા સંબંધિત નિર્ણયો સમજી વિચારીને લેવા પડશે, કારણ કે તમારા મિત્ર તમારી પાસે પૈસા માંગવા આવી શકે છે. મિત્રો, હવે જે હોય નંબર ત્રણ પર આંગળી મૂકી છે તો તમારી પાસે એક પ્રિય વ્યક્તિ છે. આ એક સુંદર સ્ત્રીને મળવાની સંભાવના છે. સ્ત્રીઓને પણ કોઈ ધનવાન વ્યક્તિ મળવાની પણ સંભાવના છે. મિત્રો, જો તમે નંબર ચાર પર આંગળી મૂકી હોય તો કોઈ બીમારી અથવા રોગ થવાની સંભાવના છે. તેથી તમારે આનાથી બચવા માટે મંગળવારે હનુમાનજીની પ્રાર્થના કરવી જોઈએ. ચમેલી અને તલનો દીવો પ્રગટાવો અને ખાવા પીવામાં ખૂબ કાળજી લેવાની જરૂર છે. જો તમે નંબર પાંચ પર આંગળી મૂકી છે તો તમે વિચારી રહ્યા છો કે કોઈ મોટું કામ પૂરું થઈ શકે છે. જે કામ વર્ષોથી અટવાયેલું છે તે પણ પૂર્ણ થવાની સંભાવના છે, અથવા તમે કોઈ નવું કાર્ય પણ શરૂ કરશો જેમાં તમને ઘણી સફળતા પ્રાપ્ત થશે. મિત્રો, જો તમે અંક છ પર આંગળી મૂકી છે તો કોઈની સાથે વિવાદ થવાની સંભાવના છે. પતિ પત્ની વચ્ચે વિવાદ થઈ શકે છે. પિતા અને પુત્ર વચ્ચે પણ વિવાદ થઈ શકે છે. જો તમે અંક સાત પર આંગળી મૂકી છે તો તમને સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. તમારા બાળકોને કોઈ ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. તમને ઘરમાં કોઈ મોટા સારા સમાચાર મળી શકે છે. જો તમે અંક આઠ આંગળી મૂકી છે તો તમને જીવનમાં પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. તમારું અપમાન થઈ શકે છે. કોઈ તમારો વિશ્વાસ તોડી શકે છે. તમારો ભરોસો તૂટી શકે છે. તેથી તમે બીજા પર હદથી વધારે વિશ્વાસ ન કરો, કારણ કે તમે હૃદયથી ઘણા ભાગ્યશાળી વ્યક્તિ છો.
તમે બીજાને દુઃખમાં જોઈ શકતા નથી, પરંતુ આ વાતનો ઘણા લોકો ફાયદો ઉઠાવે છે. હનુમાનજીનું સ્મરણ કરતા રહો. મિત્રો, જો તમે નંબર નવ પસંદ કર્યો છે તો તમોએ ગુમાવેલ સન્માન પાછું મળી શકે છે. તમારા દુશ્મનો પર વિજય પ્રાપ્ત થશે. મિત્રો, તમે કયો નંબર પસંદ કર્યો હતો તે કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવો અને જય જય બજરંગ બલી લખો. અહીંથી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો, જેથી તમને આવનારા પ્રથમ વિડીયોની સૂચના મળી શકે.